હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, કેલેન્ડરનો લેક્ચર નંબર સેવન, એટલે કે આજના સેશનની અંદર આપણે અલગ અલગ કેસ જોવાના છે. અલગ અલગ કેસ એટલે કેવા મિત્રો? તો કે તમને અલગ તારીખ આપી હોય, મહિના છે એ સમાન આપ્યા હોય, વર્ષ સમાન આપ્યું હોય, પછી એવો પણ કેસ બની શકે મહિના અલગ હોય, તારીખ સમાન હોય, વર્ષ સમાન હોય. આવા અલગ અલગ આપણે જે કેસ છે એ જોવાના છે. એમાં સૌથી પહેલા મિત્રો કેસ નંબર પહેલો છે કે જેની અંદર મહિના કેવા છે મિત્રો? સમાન છે. વર્ષ પણ કેવા છે મિત્રો? સમાન છે. તારીખ કેવી છે મિત્રો? તો કે તારીખ છે એ અલગ છે. મહિના સમાન છે, વર્ષ પણ સમાન છે, તારીખ કેવી છે મિત્રો? અલગ છે. તો આવા અલગ તારીખ આપી હોય તો એવા પ્રકારના દાખલાને આપણે કેમ ગણવા? તો જો સૌથી પહેલું મિત્રો તમારી સામે ક્વેશ્ચન છે, તમને કીધું છે કે નવ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ કયો વાર છે? શનિવાર હોય તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ કયો વાર હશે? ચાલો, નવ જાન્યુઆરી બે હજાર એકવીસની વાત કરેલી છે. નવ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ શનિવાર છે. સૌથી પહેલા આ પ્રકારના દાખલા પૂછાય ને તો આપણે શું કરવાનું? તો ઉપર નીચે લખવાનું. નવ જાન્યુઆરી કેટલા કીધા છે? બે હજાર ને એકવીસ. અને એકત્રીસ જાન્યુઆરી કેટલા છે? બે હજાર ને એકવીસ. હવે જો સૌથી પહેલા મિત્રો અહીંયા તમને વર્ષ છે એ સમાન દેખાય છે, આને કાઢી નાખો. મહિના પણ સમાન દેખાય છે, કાઢી નાખો. હવે શું કરવાનું? સાવ સિમ્પલ છે. નીચે કોણ છે? એકત્રીસ છે. ઉપર કોણ છે? નવ છે. એકત્રીસમાંથી નવ ને બાદ કરો. શું કરવાનું? સાવ સિમ્પલ, ઉપર નીચે લખી નાખ્યું. હવે શું કરવાનું? નીચેની તારીખ એકત્રીસ હતી, એકત્રીસમાંથી નવ બાદ કરો, એક ઘટે એટલે એકને કેટલા થશે? બે. અને બે ના કેટલા થઈ ગયા? ત્રણ ના થઈ ગયા બે, એટલે જવાબ આવ્યો બાવીસ. જવાબ કેટલો આવ્યો મિત્રો? બાવીસ આવ્યો. તો બાવીસની અંદર વધારાના દિવસો જોતા હોય તો આપને ખબર છે, વધારાના દિવસો જોતા હોય તો ભાગ્યા કેટલા કરવાના? સાત. વધારાના દિવસો જોતા હોય ભાગ્યા કેટલા કરવાના? સાત. ઘડીઓ બોલશો કેટલા થશે? સાત તેરી એકવીસ. તો વધારાનો દિવસ મળ્યો એક. તો અહીંયા શનિવાર હતો, શનિવારમાં એક આપણે ઉમેરી દેશો તો કયો વાર આવશે? રવિવાર આવશે. શનિવારમાં એક ઉમેરી દેશો, કયો વાર આવશે? રવિવાર. રવિવાર ક્યાં છે? ઓપ્શન નંબર એની અંદર છે. ક્લિયર થઈ જાય? નેક્સ્ટ જો તમને શું કહે છે મિત્રો, બે ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ શુક્રવાર હોય તો વીસ ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ કયો વાર હોય? સૌથી પહેલું મિત્રો શું કરવાનું? બે લખવાનું, તારીખ લખવાની, ફેબ્રુઆરી છે એફઈબી લખી નાખશી શોર્ટમાં, બે હજાર અઢાર છે. અહીંયા કેટલા છે? વીસ ફેબ્રુઆરી કીધી છે, એફઈબી લખી નાખશી અને કેટલા છે? બે હજાર ને અઢાર. હવે આપણને ખબર જ છે કે ભાઈ વર્ષ સમાન છે, મહિના સમાન છે. કરવાનું શું મિત્રો? કાંઈ નહીં, સિમ્પલ છે. વીસમાંથી બે બાદ કરશો એટલે કેટલા મળ્યા? અઢાર. બરાબર છે. વીસમાંથી કેટલા? તો કે બે બાદ કરશો એટલે કેટલા મળ્યા? અઢાર. અઢારની અંદર વધારાના દિવસો, ઓલરેડી આપણે ઘણા સેશનથી આપણે વાત કરતા આવીએ છીએ, વધારાના દિવસો જોતા હોય તો ભાગ્યા કેટલા કરવાના? સાત. ઘડીઓ બોલશો કેટલા થશે? તો કે ભાઈ સાત દુ ને ચૌદ, કેટલા મળ્યા? ચાર. તો આપણે શું કરશી? કયો વાર હતો મિત્રો? શુક્રવાર હતો.
શુક્રવાર, એમાં આપણે ચાર એડ કરશો તો શનિ, રવિ, સોમ ને મંગળ. કયો વાર આવશે મિત્રો? મંગળવાર આવશે. ચાલો, મંગળવાર કયા ઓપ્શનમાં દેખાય છે તમને? ઓપ્શન નંબર ડી ની અંદર દેખાય છે. ક્લિયર થાય છે? નેક્સ્ટ મિત્રો શું કહે છે? તો કે પાંચ એપ્રિલ બે હજાર સોળની રોજ કયો વાર છે? તો કે મંગળવાર છે. તો બાવીસ એપ્રિલ બે હજાર સોળની રોજ કયો વાર હશે? સૌથી પહેલું લખવાનું કેમ મિત્રો? તો કે ભાઈ પાંચ એપ્રિલ છે, કેટલા છે? બે હજાર ને સોળ. પછી કેટલું છે? તો કે ભાઈ બાવીસ એપ્રિલ છે, કેટલા છે? બે હજાર ને સોળ. આપણને ખબર જ છે કે વર્ષ સમાન છે, કાઢી નાખો. મહિનો પણ સમાન છે, કાઢી નાખો. હવે કેટલા કરવાના? તો કે ભાઈ બાવીસમાંથી પાંચ કેટલા કરવાના? માઇનસ બાવીસમાંથી પાંચ જાય તો કેટલા મળે? સત્તર. સત્તરની અંદર વધારાના દિવસો કેટલા થાય મિત્રો? વધારાના દિવસો જોતા હોય તો ભાગ્યા કેટલા કરવાના? સાત. સત્તર ભાગ્યા સાત કરો કેટલા થાય? સાત દુ ને ચૌદ થાય. કેટલા મળશે? ત્રણ મળશે. તો વાર કયો હતો મિત્રો? વાર હતો મંગળવાર. તો મંગળવારમાં ત્રણ પ્લસ કરો કેટલા થાય? બુધ, ગુરુ ને શુક્રવાર થાય. કયો વાર આવશે મિત્રો? શુક્રવાર આવશે. ચાલો, શુક્રવાર ક્યાં છે? ઓપ્શન નંબર બી ની અંદર છે. એટલે ખાસ જ્યારે તમને મહિનો અને વર્ષ બે સમાન આપ્યું હોય તો ઉપર નીચે લખી નાખવાનું, પછી શું કરવાનું? તારીખની બાદબાકી કરવાની. નેક્સ્ટ, ઓગણત્રીસ જુલાઈ બે હજાર ને ત્રેવીસના રોજ કયો વાર છે? શનિવાર છે. તો પાંચ જુલાઈ અને બે હજાર ત્રેવીસના રોજ કયો વાર હશે? જોજો, હવે અહીંયા થોડોક રકમમાં ફેરફાર કર્યો છે. ઓગણત્રીસ જુલાઈ કેટલા કીધા છે? બે હજાર ને ત્રેવીસના રોજ કયો વાર કીધો મિત્રો? શનિવાર કીધો. જોજો ખાસ, પાંચ જુલાઈ અને બે હજારના ત્રેવીસના રોજ જોઈએ છે. જો ત્રેવી ત્રેવી વયા ગયા, જુલાઈ જુલાઈ વયો ગયો. જો અત્યાર સુધી તમે સેશન જોયો ને આપણે અત્યાર સુધી જો નીચે તારીખ છે ને કેવી હતી? મોટી હતી. જો અત્યાર સુધી તારીખ નીચે કેવી હતી? મોટી હતી. દેખાય છે? બરાબર છે. આની અંદર હવે જુઓ તારીખ નીચે કેવી છે? નાની છે. ગણવાનું કેમ? આપણે ગણીએ એમ જ કરવાનું. હવે શું કરવાનું? ઉપરનામાં નીચેનું બાદ કરો તો ઓગણત્રીસમાંથી પાંચ જાય તો કેટલા મળે? ચોવીસ. પણ આ ધ્યાનમાં રાખવાનું, જ્યારે ઉલટો કેસ હાલતો હોય ને હંમેશા નીચેની તારીખ છે ને એ મોટી હોવી જોઈએ, મોટી, અને ઉપરની તારીખ કેવી હોવી જોઈએ? નાની હોવી જોઈએ. આવો કેસ હોય ને તો આપણે જનરલ એમને ગણીએ છીએ. પણ આ ઉલટો કેસ છે, કેવો? ઊંધો કેસ. ઊંધો કેસ હોય ને ઊંધો કેસ ત્યારે હંમેશા માઇનસમાં ધ્યાનમાં રાખવું. ઊંધો કેસ હોય ત્યારે હંમેશા શું ધ્યાનમાં રાખવાનું? માઇનસ. આ ચોવીસ મળ્યા પણ કોણ? માઇનસ ચોવીસ મળ્યા. ઊંધો કેસ આવે ત્યારે મિત્રો હંમેશા માઇનસને ધ્યાનમાં રાખવું. ચોવીસ મળ્યા. હાલો, ચોવીસની અંદર વધારાના દિવસો કેટલા થાય મિત્રો? ચોવીસની અંદર વધારાના દિવસો જોતા હોય તો ભાગ્યા કેટલા કરવાના? સાત કરીએ, કેટલા થાય? સાત તેરી ને એકવીસ. કેટલા મળ્યા મિત્રો? ચારમાંથી એક જાય એટલે ત્રણ. તો આ ત્રણ મળ્યા એ કેવા મળ્યા? માઇનસમાં ત્રણ મળ્યા. આપણે કીધું ને ઊંધો કેસ આવે એટલે હંમેશા શું યાદ રાખવાનું? માઇનસ. તો માઇનસ ત્રણ મળ્યા મિત્રો, એનો મતલબ એવો શનિવાર છે, શનિવારમાંથી માઇનસ ત્રણ કરો અથવા તો આવું ઊંધું લખી શકાય, શનિવારમાંથી માઇનસ ત્રણ કરવાના, એનો મતલબ એવો પ્લસ ચાર કરી શકાય.
તો રવિ, સોમ, મંગળ અને કયો વાર આવશે મિત્રો? બુધવાર આવશે. અને અહીંથી માઇનસ કરો તો શનિમાંથી એક માઇનસ કરો તો કયો આવે? શુક્ર. હજી એક માઇનસ કરો તો ગુરુ, અને હજી એક માઇનસ કરશો તો કયો વાર આવે? બુધવાર. ચાલો, બુધવાર ક્યાં છે? ઓપ્શન નંબર એની અંદર છે. ક્લિયર થાય? તો અહીંથી એક નવી વસ્તુ મને જાણવા મળી મિત્રો, કે જ્યારે ઊંધો કેસ આપેલો હોય ત્યારે માઇનસને ધ્યાનમાં રાખવાનું, માઇનસ લખવાનું થશે. જે શેષ આવે એમાં શું લખી નાખવાનું? માઇનસ. સીધો કેસ હોય, સીધો કેસ એટલે નીચે મોટી તારીખ હોય તો પ્લસ, નીચે નાની તારીખ આવે તો માઇનસ શેષમાં ધ્યાનમાં રાખવાનું રહેશે. ક્લિયર? શેષમાં શું યાદ રાખવાનું? માઇનસ લખવાનું. ઊંધો કેસ આવે ને ત્યારે. ઊંધો કેસ ખબર કેમ પડશે? નીચે નાની તારીખ હોય ને ત્યારે. જો મોટી તારીખ નીચે હોય તો પ્લસ ધ્યાનમાં રાખવાનું, નીચે નાની તારીખ હોય તો શું ધ્યાનમાં રાખવાનું? માઇનસ. ક્લિયર? યાદ રહી જશે. નેક્સ્ટ, ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ કયો વાર કીધો છે મિત્રો? ગુરુવાર કીધો છે. તો અગિયાર ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ કયો વાર હશે? હાલો, ઓગણત્રીસ ડિસેમ્બર કીધું છે. ઓગણત્રીસ ડિસેમ્બર કેટલા કીધા છે? બે હજાર ને બાવીસ ના રોજ કયો વાર છે? ગુરુવાર છે. તો અગિયાર ડિસેમ્બર તમને કીધું છે. અગિયાર ડિસેમ્બર બે હજાર ને બાવીસના રોજ કયો વાર હશે? હાલો, વર્ષ તો બે સેમ છે. જો તો ઊંધો કેસ છે. ઊંધો કેસ હોય એટલે આપણને ખબર પડી જવી જોઈએ શું ધ્યાનમાં રાખવાનું? માઇનસ. હાલો, ઓગણત્રીસમાંથી આપણે શું કરશું? ઓગણત્રીસમાંથી અગિયાર માઇનસ કરો, કેટલા થઈ ગયા? નવમાંથી એક જાય તો કેટલા બચશે? આઠ. અને બેમાંથી એક જાય તો અઢાર. અઢારની અંદર વધારાના દિવસો કેટલા થાય મિત્રો? તો કે સાત એકુ સાત, સાત દુ કેટલા થશે? ચૌદ. કેટલા બચ્યા? ચાર. આ ચાર કેવા બચે? માઇનસ. કારણ કે ઊંધો કેસ છે. ઊંધો કેસ હોય તો સાહેબ તમે જ કીધું તું માઇનસ આવે. ઊંધું ચાલવાનું થાય ને, ઊંધું ચાલવાનું થાય એટલે શું આવશે? માઇનસ આવશે. તો એનો મતલબ એવો, ગુરુની અંદર ગુરુની અંદર ચાર માઇનસ કરો તો પેલા એક માઇનસ કરો એટલે બુધ, પછી કોણ આવે? તો કે મંગળ, પછી કોણ આવે? તો કે સોમ, અને પછી કોણ આવે મિત્રો? તો કે રવિવાર આવે. અને એના કરતાં ગુરુની અંદર તમે પ્લસ ત્રણેય કરી શકો. ગુરુની અંદર પ્લસ ત્રણ કરો તો શુક્ર, શનિને કોણ આવશે મિત્રો? રવિ આવશે. ચાલો, રવિવાર ક્યાં છે? ઓપ્શન નંબર ડીની અંદર છે. ક્લિયર થાય? તો હજી એકવાર તમને યાદ અપાવી દઉં, ઊંધો કેસ હોય ત્યારે યાદ રાખવાનું મિત્રો, સાવ સિમ્પલ, શેષ જે મળે એમાં શું કરી નાખવાનું? માઇનસ કરવાનું. ક્લિયર? ત્રીસ જૂન બે હજાર પાંચના રોજ, ત્રીસ જૂન કીધું છે કેટલા? બે હજાર પાંચના રોજ તમને કીધું છે મિત્રો બુધવાર છે. તો ચાર જૂન બે હજાર ને બાવીસ, અહીંયા બે હજાર ને પાંચ હો, બે હજાર ને પાંચ, બે હજાર ને પાંચના રોજ કયો વાર હશે? ચાલો, ત્રીસ જૂન બે હજાર પાંચના રોજ તમને બુધવાર કીધો છે, તો ચાર જૂન બે હજાર પાંચના રોજ કયો વાર હશે? સિમ્પલ, ઊંધો કેસ છે. હા, ઊંધો હોય તો સાહેબ શું કરવાનું? ઊંધો હોય તો માઇનસ ચાલવાનો. ચાલો, શેષ આવે એમાં શું રાખવાનું? માઇનસ.
ત્રીસમાંથી સિમ્પલ છે, ત્રીસમાંથી આપણે ચાર માઇનસ કરશી તો કેટલા આવે? છવ્વીસ. છવ્વીસની અંદર વધારાના દિવસો કેટલા થાય? તો કે ભાઈ સાત તેરીને એકવીસ થાય. સાત તેરીને કેટલા થઈ ગયા? એકવીસ. પાંચ મળ્યા એ કેવા મળ્યા? માઇનસ. તો આપણે શું કરશી? બુધવારની અંદર માઇનસ પાંચ કરવા કરતા આપણે શું કરશી? બુધવારમાં છે પ્લસ બે કરી નાખશી. તો બુધવારમાં પ્લસ બે કરો તો કેટલા થાય? બુધ પછી ગુરુ, અને ગુરુ પછી કોણ આવે મિત્રો? શુક્રવાર આવે. ચાલો, શુક્રવાર છે એ કયા ઓપ્શનમાં જોવા મળે છે? ઓપ્શન નંબર બીમાં જોવા મળે છે. ક્લિયર થયું? તો આપણે ચત્તાના એટલે કે સીધાના આપણે ત્રણ દાખલા જોયા, ઉલટા એટલે કે ઊંધાના પણ આપણે ત્રણ દાખલા જોઈ લીધા. ક્લિયર? નેક્સ્ટ પ્રકાર કયો આવે છે મિત્રો? તો કે તારીખ હશે એ કેવી હશે મિત્રો? સમાન હશે. વર્ષ પણ કેવું હશે? સમાન હશે. પણ મહિના મિત્રો કેવા આપ્યા છે? તો મહિના છે એ અલગ આપેલા હશે. શું કહે છે? તારીખ છે એ મિત્રો કેવી છે? સમાન છે. વર્ષ પણ સમાન છે. મહિના કેવા છે? અલગ છે. આગળનો કેસ જોઈએ એમાં શું હતું મિત્રો? તો આગળના કેસની અંદર તારીખ હતી અલગ હતી, બાકીની બે વસ્તુ છે એ સમાન હતી. આ કેસની અંદર મહિના કેવા છે? અલગ છે, બાકીની બે આઈટમ સમાન છે. તો સાહેબ કેમ દાખલો ગણવો? સિમ્પલ વસ્તુ જો જોતા જઈ, તમને કીધું છે સત્તર મે બે હજાર અગિયારના રોજ મંગળવાર છે, તો સત્તર મે બે હજાર અગિયારના રોજ કયો વાર હશે? સૌથી પહેલું જો આપણને ખબર છે, જો ઉપર નીચે આપણે લખીએ એટલે વધારે આઈડિયા આવે. સત્તર મે બે હજાર ને અગિયાર ના રોજ કયો વાર કીધો? મંગળવાર કીધો છે. અને તમારે જોઈએ છે કયો? સત્તર નવેમ્બર બે હજાર અગિયાર. જોજો આ બે સમાન છે, આ બે સમાન છે. સાહેબ વચ્ચે મે આપ્યો છે, નવેમ્બર આપ્યો, તો કઈ રીતના લખવાનું જોજો. મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર. ચાલો રેડી? મહિના લખાઈ ગયા? તો કે હા, બરાબર છે. મહિના લખી નાખ્યા May, June, July, August, September, October અને નવેમ્બર. હવે નવેમ્બરની કઈ તારીખ છે મિત્રો? સત્તર તારીખ છે. તો અહીંયા આપણે નવેમ્બરમાં સત્તર તારીખ લખી નાખીએ, કારણ કે પેલું ને છેલ્લું જ અગત્યનું છે, વચ્ચેનું તો આખા ગામને આવડે. મે મહિનાના સત્તર તારીખ તમને આપેલી છે, તો બાકીના કેટલા દિવસો બચે? તો મે મહિનાની અંદર ટોટલ દિવસો કેટલા હોય મિત્રો? મે મહિનામાં ટોટલ દિવસો હોય એકત્રીસ. એકત્રીસમાંથી હું શું કરીશ? સત્તરને બાદ કરીશ તો કેટલા બચે? તો સાતમાં ત્રણ ઘટે એટલે ત્રણ ને એક કેટલા થઈ ગયા? ચાર. અને અહીંયા બે ઉપર આવશે એક, એટલે એક. આપણે ઓલરેડી બેઝિકમાં બાદબાકી શીખવાડેલી જ છે, બરાબર છે, શોર્ટકટથી. તો અહીં કેટલા? તો મે મહિનાની અંદર બાકી દિવસો બચ્યા ચૌદ. જૂનની અંદર ટોટલ દિવસો કેટલા હોય? ત્રીસ. જુલાઈમાં કેટલા હોય? એકત્રીસ. ઓગસ્ટમાં પણ કેટલા હોય? એકત્રીસ. સપ્ટેમ્બરમાં કેટલા હોય? તો કે ત્રીસ. ઓક્ટોબરમાં કેટલા હોય? એકત્રીસ.
બસ હવે વધારાના દિવસો ગોતતા જાઓ. ચૌદની અંદર વધારાના દિવસો કાંઈ ન બચે એટલે જીરો, ત્રીસની અંદર વધારાના દિવસો બે, એકત્રીસમાં કેટલા હોય ત્રણ, એકત્રીસમાં ત્રણ, ત્રીસમાં કેટલા બે, એકત્રીસમાં ત્રણ. સત્તરની અંદર વધારાના દિવસો કેટલા થાય? તો કે સાત દુ ને ચૌદ, બાકી કેટલા બચે? ત્રણ. તો અહીંયા આવશે ત્રણ. ચાલો સાત સાતની જોડી છે એને કટિંગ કરતા જાઓ. જો સાત સાતની જોડીને કટિંગ કરશો તો કેટલા થઈ ગયા? બે ને બે ચાર ને ત્રણ સાત, બાકી કેટલા બચ્યા? ત્રણ અને ત્રણ અને છ અને ત્રણ એટલે કેટલા બચ્યા? નવ. નવની અંદર વધારાના દિવસો, વધારાના દિવસો કેટલા મળે? બે મળે. તો વાર કયો હતો મિત્રો? મંગળવાર હતો. મંગળમાં આપણે પ્લસ બે કરીએ તો કેટલા થાય? બુધ અને ગુરુવાર થાય. ચાલો ગુરુવાર ક્યાં છે મિત્રો? ઓપ્શન નંબર બી ની અંદર છે. તો જ્યારે તમને મહિના જે અલગ આપે તો તમારે કેલ્ક્યુલેશન આ રીતની કરવાની. બીજો દાખલો જોવો મિત્રો, શું કહે છે? તો બાર એપ્રિલ બે હજાર ને પંદર, બાર એપ્રિલ કીધું છે, કેટલા કીધા છે? બે હજાર ને પંદર ના રોજ કયો વાર છે? સોમવાર છે. તો તમને કીધું બાર ઓગસ્ટ, બાર ઓગસ્ટ અને બે હજાર ને કયો મિત્રો પંદર કીધો છે, ત્યારે કયો વાર હશે? ચાલો આ બે તો સમાન છે. હાલો એપ્રિલથી ક્યાં સુધી જવાનું મિત્રો? તો એપ્રિલથી ઓગસ્ટ સુધી જવાનું. હાલો એપ્રિલ પછી કોણ આવે? મે, પછી જૂન, જુલાઈ અને ઓગસ્ટ. હાલો સ્ટાર્ટિંગના અને એન્ડિંગ એટલે કે પહેલા અને છેલ્લા દિવસો છે અગત્યના છે મિત્રો ખાસ. ઓગસ્ટની અંદર કેટલી તારીખ સુધી જવું છે? ઓગસ્ટની અંદર સાહેબ બાર તારીખ સુધી જવું એટલે બાર. એપ્રિલની બાર તારીખ આપેલી છે તો આપણે શું કરશે? એપ્રિલની અંદર ત્રીસ દિવસ હોય, ત્રીસમાંથી બાર જાય તો કેટલા વધે મિત્રો? તો અહીંયા બચશે આઠ, અહીંયા બચ્યા એક એટલે અઢાર. હાલો એપ્રિલ પછી કોણ આવે? મે આવે. મે ની અંદર કેટલા દિવસો હોય? એકત્રીસ. જૂનની અંદર કેટલા હોય? ત્રીસ. જુલાઈની અંદર કેટલા દિવસો હોય? એકત્રીસ. બરાબર છે. હજી એકવાર કહી દઉં, અંતિમ દિવસ કયો? બાર તારીખ છે તો અહીંયા બાર લખવાનું. સ્ટાર્ટિંગ દિવસ કયો? બાર એપ્રિલ છે તો આપણે શું કરશી? ટોટલ દિવસો હોય ત્રીસ, એમાંથી બાર બાદ કરશો તો કેટલા બચ્યા? અઢાર બચ્યા. બસ હવે વધારાના દિવસોની ગણતરી કરો. અહીંયા કેટલા થાય? તો કે સાત દુ ને ચૌદ, કેટલા બચે? ચાર. એકત્રીસમાં કેટલા થાય? ત્રણ. ત્રીસમાં કેટલા થાય? બે. એકત્રીસમાં કેટલા થાય? ત્રણ. સાત એકા સાત, તો પાછળ બચે કેટલા? પાંચ. હાલો હિસાબ કરો, સાતની જોડી બનાવો. જો અહીંયા તો ડાયરેક્ટ થઈ ગઈ, ચાર ને ત્રણ સાત, પાંચ ને બે સાત, બચા કેટલા? ત્રણ બચા. તો વાર કયો આપ્યો તો મિત્રો? સોમવાર આપ્યો તો. સોમવારમાં પ્લસ ત્રણ કરોડ કેટલા થાય? તો કે મંગળ, બુધ અને ગુરુવાર થાય. તો અહીંયા કયો વાર આવશે મિત્રો? ગુરુવાર આવશે. ચાલો ગુરુવાર ક્યાં છે? તો ગુરુવાર જે ઓપ્શન નંબર એની અંદર છે, તો આપણો જવાબ કોણ આવશે? Option number A. Clear?
નેક્સ્ટ મિત્રો શું કહે છે? તો કે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ કયો વાર છે મિત્રો? તો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ બુધવાર છે. તો ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ કયો વાર હશે? ચાલો, સૌથી પહેલું શું કરવાનું મિત્રો? ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ને ઓગણીસ લખ્યું છે અને ત્રેવીસ શું છે? ત્રેવીસ ઓગસ્ટ અને બે હજાર ને કેટલા છે મિત્રો? ઓગણીસ. હાલો, આ તો બે આપને ખબર જ છે, નીકળી ગયા. હવે કોણ બચ્યું મિત્રો? તો હવે જાન્યુઆરીથી લઈને ક્યાં સુધી જવાનું? ઓગસ્ટ સુધી જવાનું. તો જો જાન્યુઆરી, ફેબ્રુઆરી, પછી આવે માર્ચ, એપ્રિલ, પછી કોણ આવશે? તો કે મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ. સૌથી પહેલું મિત્રો કામકાજ એ કરવાનું, પહેલા અને છેલ્લા દિવસો છે એ જોવાના, બરાબર છે? પહેલા અને છેલ્લા દિવસો છે એ જોવાના. તો પહેલા દિવસો કેટલા છે મિત્રો? તો છેલ્લા દિવસો અહીંયા પહેલા જોવો તો છેલ્લા દિવસો છે ત્રેવીસ, તો અહીંયા આવશે ત્રેવીસ. પહેલા દિવસો કેટલા થાય મિત્રો? તો ત્રેવીસ છે. તો જાન્યુઆરીની અંદર દિવસો કેટલા હોય? તો જાન્યુઆરીની અંદર દિવસો એકત્રીસ હોય. એકત્રીસમાંથી આપણે શું કરવાનું છે? તો ત્રેવીસ છે એ બાદ કરવાના. તો કેટલા થશે? સાત. તો સાતને કેટલા થઈ ગયા? આઠ. હવે ખબર પડી જાય, કારણ કે ત્રણમાં ઘટે કેટલા? સાત ઘટે, તો સાતને કેટલા થાય? આઠ. અહીંયા કેટલા થઈ ગયા? ત્રણના થઈ ગયા બે, તો અહીંયા બચશે જીરો, તો અહીંયા બચ્યા આઠ. ફેબ્રુઆરીની અંદર કેટલા દિવસો હોય મિત્રો? તો અઠ્યાવીસ દિવસ હોય. માર્ચની અંદર કેટલા? તો કે એકત્રીસ. એપ્રિલમાં કેટલા? ત્રીસ. મેની અંદર કેટલા થાય? એકત્રીસ. જૂનની અંદર ત્રીસ. જુલાઈની અંદર કેટલા થાય? એકત્રીસ દિવસ થાય. બસ વધારાના દિવસોની હવે ગણતરી કરી નાખો. વધારાના દિવસો કેટલા થશે? તો કે અહીંયા આઠ છે એટલે વધારાનો દિવસ કેટલો આવે? સાત એકુ સાત, તો છેલ્લે બચે કેટલા? સાત બચશે. અઠ્યાવીસમાં કેટલા થાય? જીરો. એકત્રીસમાં કેટલા? ત્રણ. ત્રીસમાં કેટલા? બે. એકત્રીસમાં ત્રણ. ત્રીસમાં કેટલા થાય? બે. એકત્રીસમાં ત્રણ. ત્રેવીસમાં કેટલા થશે? તો કે ભાઈ સાત તેરી એકવીસ, બચ્યા કેટલા? બે. સાતનો હિસાબ કરી નાખો. સાતનો હિસાબ કરશો કેટલા થઈ ગયા? બે ને બે ચાર ને ત્રણ સાત થઈ ગયા. અહીંયા ત્રણ ને ત્રણ છ અને કેટલા થઈ ગયા? સાત. તો કેટલા બચ્યા કેટલા મિત્રો? બે બચ્યા. તો વાર કયો કીધો તો મિત્રો? બુધવાર કીધો તો બુધમાં કેટલા કરવાના? પ્લસ બે કરવાના. બુધવારમાં પ્લસ બે કરશો કેટલા આવશે? ગુરુ અને શુક્ર, બરાબર. બુધવારમાં બે પ્લસ કરશો એટલે કયો વાર આવશે? તો કે ગુરુ અને શુક્ર. ચાલો, શુક્રવાર ક્યાં છે? ઓપ્શન નંબર એની અંદર છે. ક્લિયર થઈ છે? નેક્સ્ટ, હવે જો હવે અહીંથી પાછો પ્રકાર બદલે છે. તમને શું કહે છે? તો કે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ ના રોજ ગુરુવાર હોય તો ત્રીસ એપ્રિલ બે હજાર એકવીસ ના રોજ કયો વાર આવે? હવે પાછું ઊંધું આવ્યું, બરાબર. જો શું કીધું? ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને એકવીસ ના રોજ કયો વાર કીધો છે મિત્રો? તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસ ના રોજ ગુરુવાર કીધો છે. તો તમારે જોઈએ છે કોણ? તો કે ત્રીસ એપ્રિલ. ત્રીસ એપ્રિલે કયો વાર? બે હજાર ને એકવીસ ના રોજ તમારે વાર જોઈએ છે. હાલો, સૌથી પહેલું મિત્રો ઊંધો કેસ છે, કારણ કે જો સપ્ટેમ્બરમાંથી એપ્રિલમાં ઊંધું જવાનું છે, ઊંધો કેસ છે. તારીખવાળામાં તો માઇનસ કરતા હતા, અહીંયા જોજો કેવી રીતના કેલ્ક્યુલેશન કરવી. આપણે ચાલુ તો ક્યાંથી કરશી? એપ્રિલમાં જવાનું છે એટલે એપ્રિલથી ચાલુ કરીએ. એપ્રિલ પછી કોણ આવે? મે, પછી જૂન, જુલાઈ, ઓગસ્ટ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. ચાલો, ક્લિયર? મેઇન વસ્તુ મિત્રો, પેલા અને છેલ્લા દિવસ લખવાની ખાસિયત છે. અહીંયા ઊંધો કેસ છે, શું કરવાનું એ જોજો. ઊંધા કેસની અંદર ખાસ મિત્રો, ઊંધા કેસની અંદર જો તો છેલ્લી તારીખ સપ્ટેમ્બરની અંદર કઈ તારીખ આપેલી? ત્રીસ. તો આપણે શું કરવાનું? સપ્ટેમ્બરમાં ત્રીસ તારીખ આપેલી છે, આપણે શું કરશી? એમાંથી એક માઇનસ કરી નાખશી. ત્રીસમાંથી એક માઇનસ જાય એટલે કઈ આવે? ઓગણત્રીસ. તો અહીંયા આપણે ધ્યાનમાં રાખશી ઓગણત્રીસ. કેટલા ધ્યાનમાં રાખશી? ઓગણત્રીસ. ચાલો, ક્લિયર? સ્ટાર્ટિંગની એપ્રિલ મહિનાની અંદર, એપ્રિલ મહિનાની અંદર ટોટલ દિવસો કેટલા હોય? ત્રીસ. અહીંયા આપેલા કેટલા? ત્રીસ. ત્રીસમાંથી ત્રીસ જાય તો જીરો, પણ આપણે એમાં શું કરશી? પ્લસ એક કરશી, એટલે કેટલા મળે? એક. તો અહીંયા આવશે એક. ફરીથી મહિનાની અંદર જ્યારે ઊંધો કેસ હોય તો આપણે શું કરવાનું? મહિનાની અંદર ઊંધો કેસ હોય ત્યારે સપ્ટેમ્બર પેલો મહિનો કયો હતો? ત્રીસ તારીખ વાળો છે, તો એમાં શું કરવાનું? એક માઇનસ, એટલે કેટલા બચે? ઓગણત્રીસ. અને અહીંયા શું કરવાનું? જે આપણે બાદબાકી કરતા એ જ કરવાનું, પણ ત્યાં શું કરવાનું? પ્લસ એક કરવાનું. વચ્ચે તો કે ભાઈ આ કયો છે? તો કે એપ્રિલ મહિનો. એપ્રિલ પછી મે આવે, મે પછી જૂન, જૂન પછી જુલાઈ અને ઓગસ્ટ. બસ વધારાના દિવસો અહીંયા કેટલા આવશે? એક. એકત્રીસની અંદર કેટલા હોય મિત્રો વધારાના દિવસો? તો એકત્રીસની અંદર ત્રણ હશે, ત્રીસની અંદર બે, એકત્રીસની અંદર ત્રણ, એકત્રીસની અંદર ત્રણ, ઓગણત્રીસની અંદર કેટલા થાય? સાત ચોક ને અઠ્યાવીસ. બચે કેટલા? એક બચે. બચે કેટલા? તો કે એક. હાલો હિસાબ કરો તો કેટલા થાય? તો કે હવે હિસાબ કરશો સાત સાતની જોડી બનાવો તો કેટલા થાય? તો કે ભાઈ ત્રણ ને ત્રણ છ ને એક સાત. તો બચા કેટલા? ત્રણ ને બે પાંચ ને એક છ, છ બચા. તો અહીં ઊંધા હાલો, જો ઊંધા હાલો તો આપને ખબર છે ઊંધા હાલો તો શું થાય મિત્રો? માઇનસ થાય. ઓલરેડી આપણે શીખી જ ગયા હતા ઊંધામાં શું કરવાનું? માઇનસ. તો અહીંયા ગુરુવાર છે, ગુરુવારમાં માઇનસ છ કરવા પડે. તો એ માઇનસ છ કરવા પડતા આપણે શું કરશી? તો કે ગુરુવાર છે, ગુરુવારમાં પ્લસ એક કરી દઈ. તો પ્લસ એક કરશો તો કયો વાર આવે મિત્રો? શુક્રવાર આવે, કારણ કે ઓલરેડી આપણે શીખવાડ્યું હતું સાત બનાવવાના હોય, છ છે એ માઇનસ કરશો તો કેટલા મળે? માઇનસ એક મળે, બરાબર છે. અને માઇનસ છ હોય તો અહીં કેટલા થઈ જાય? પ્લસ એક થઈ જાય. તો ગુરુવારમાં પ્લસ એક કરો તો શુક્રવાર મળે. શુક્રવાર ક્યાં છે? ઓપ્શન નંબર ડીમાં છે. તો અહીંથી મિત્રો યાદ રાખવાનું, ઊંધા કેસમાં શું કરવાનું? માઇનસ. ક્લિયર? જે આગળના સેશનમાં આપણે કરતા હતા એ જ વસ્તુ, પણ આ મહિનાની ગણતરીમાં ખાસ ધ્યાન રાખવું પડશે. નેક્સ્ટ તમને કહે છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સોમવાર હોય તો ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ કયો વાર હોય? હાલો, ત્રેવીસ ડિસેમ્બર તમને કીધું છે બે હજાર ને ચોવીસ ના રોજ કયો વાર કીધો છે? સોમનો વાર કીધો છે, બરાબર છે. તો તમારે જોઈએ છે ત્રેવીસ માર્ચ બે હજાર ને ચોવીસ ના રોજ કયો વાર હશે? હાલો, માર્ચથી ચાલુ કરવાનું. March, April, May, June, July, August, September, October, November ને ડિસેમ્બર.
ખાસ મિત્રો પેલા અને છેલ્લા મહિનાના દિવસો લખવામાં જ આમાં ધ્યાન રાખવાનું. છેલ્લા મહિનાના દિવસોમાં લખવામાં ખાસ શું કરવાનું? ડિસેમ્બરની વાત થઈ છે, એમાંથી માઇનસ એક કરશો તો કેટલા મળ્યા? બાવીસ. તો અહીંયા આવશે બાવીસ. પેલા મહિનાના દિવસોમાં શું કરવાનું? માર્ચની અંદર એકત્રીસ દિવસ હોય, એમાંથી ત્રેવીસ બાદ કરશો એટલે કેટલા થાય? સાત ઘટે તો સાત ને એક આઠ. અહીંયા કેટલા? તો બે, બે માંથી બે જાય તો જીરો. એમાં આપણે શું કરવાનું? પ્લસ એક કરવાના, એટલે કેટલા આવશે? નવ. તો અહીંયા આવી ગયા નવ. હવે માર્ચ પછી એપ્રિલમાં કેટલા આવે મિત્રો? તો માર્ચમાં એકત્રીસ, એપ્રિલમાં કેટલા આવશે? ત્રીસ. મે પછી જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર. હાલો, વધારાના દિવસોની ગણતરી કરશો તો નવની અંદર વધારાના દિવસો કેટલા થાય? બે. અહીંયા કેટલા આવશે? બે. અહીંયા કેટલા આવ્યા? ત્રણ. અહીંયા પાછા બે, અહીંયા ત્રણ, એકત્રીસમાં ત્રણ, ત્રીસમાં બે, એકત્રીસમાં ત્રણ, ત્રીસમાં બે, બાવીસમાં કેટલા આવશે? એક. કારણ કે સાત તેરી એકવીસ થાય તો કેટલા બચે? એક બચે. હાલો, હિસાબ કરશો તો કેટલા થઈ ગયા? જો ત્રણ ને ત્રણ છ ને એક સાત, બે ને બે ચાર ને ત્રણ સાત, બે ને બે ચાર ને ત્રણ સાત, તો બે બચ્યા. કેસ કયો મિત્રો? ઊંધો ચાલે છે. ડિસેમ્બરમાંથી આપણે માર્ચમાં જવાનું છે, ઊંધો કેસ છે. ઊંધો કેસ હોય તો માઇનસ આવે. તો અહીંયા સોમવાર છે, સોમવારમાં માઇનસ બે કરવાના થાય. તો એક માઇનસ કરો તો રવિ આવે, હજી એક માઇનસ કરો તો કયો વાર આવે મિત્રો? શનિવાર આવે. ચાલો, કયો વાર આવશે? શનિવાર આવશે. ક્યાં છે? ઓપ્શન નંબર સીમાં. નેક્સ્ટ, બાર મે બે હજાર એકવીસ ના રોજ તમને કહે છે શુક્રવાર હોય તો બાર જાન્યુઆરી બે હજાર એકવીસ ના રોજ કયો વાર હશે? હાલો, બાર મે કેટલા કીધા છે? બે હજાર એકવીસ ના રોજ કયો વાર કીધો છે? તો બાર મે બે હજાર એકવીસ ના રોજ તમને કીધો છે શુક્રવાર. તો બાર મે, બાર જાન્યુઆરી, બાર કઈ કીધી છે? જાન્યુઆરી. બાર જાન્યુઆરી બે હજાર એકવીસ ના રોજ વાર કયો હશે? હાલો, આ તો બે સમાન છે. મે થી જાન્યુઆરી એટલે એનો મતલબ એવો આપને ખબર પડી કે મિત્રો કયો કેસ છે? ઊંધો કેસ છે. ઊંધો કેસ હોય એટલે માઇનસ આવે. ક્લિયર? ઊંધો કેસ હોય એટલે શું? માઇનસ. આ યાદ જ રાખી લેવાનું. સીધો કેસ હોય તો પ્લસ, ઊંધો કેસ હોય તો શું આવે? માઇનસ. હાલો, ક્યાંથી? જાન્યુઆરીથી મે સુધી જવાનું, તો જાન્યુઆરી, ફેબ્રુઆરી ને માર્ચ. હાલો, પેલા અને છેલ્લા દિવસોના લખવામાં ધ્યાન રાખવાનું મિત્રો, આમાં એ જ ભૂલ થાય. તો માર્ચની અંદર જુઓ તો કેટલા છે? બાર છે, એમાંથી એક માઇનસ કરો કેટલા આવે? અગિયાર. તો માર્ચની અંદર અગિયાર આવશે. જાન્યુઆરીમાં બાર દિવસો છે, ટોટલ દિવસ હોય એકત્રીસ, એકત્રીસમાંથી બાર બાદ કરશો તો કેટલા થાય? તો અગિયારમાંથી બે કાઢો અથવા તો બે માં આઠ ઉમેરો તો દસ થાય. તો અહીંયા આઠ ઉમેરશો તો કેટલા થશે? આઠ ને એક નવ થઈ ગયા.
આઠને કેટલા થઈ ગયા? નવ. હાલો, અહીંયા ત્રણની ઉપર કેટલા થઈ ગયા? બે. અહીંયા કેટલા આવ્યા? એક, ઓગણીસ. આપણે પ્લસ એક કરવાનું, કેટલા? વીસ. તો અહીંયા કેટલા દિવસો આવશે? વીસ દિવસ આવશે. ફેબ્રુઆરીની અંદર જો સામાન્ય વર્ષ છે, સામાન્ય વર્ષ હોય તો અઠ્યાવીસ દિવસ હોય. હાલો, વધારાના દિવસોની ગણતરી કરો તો વીસની વધારાના દિવસોની ગણતરી કરશો તો કેટલા થાય? તો કે સાત દુને કેટલા થાય મિત્રો? સાત દુને ચૌદ થશે. તો બચે કેટલા? છ બચે. અહીંયા કેટલા બચશે? અઠ્યાવીસમાં તો જીરો જ બચે. અગિયારની વાત કરો તો સાત એકા સાત, બચે કેટલા મિત્રો? ચાર. તો છ ને ચાર કેટલા થયા? દસ થયા. છ ને ચાર દસ થયા. દસની અંદર વધારાના દિવસો જોતા હોય તો ત્રણ મળે, એમને ખબર પડે. બાકી ગણતરી કરો કેટલા થાય? સાત એકા સાત, તો કેટલા બચે? ત્રણ. પણ એ કેવા? માઇનસ. તો આપણે શું કરવાનું? શુક્રવાર છે, શુક્રવારમાં ત્રણ માઇનસ કરવાના. શુક્રવાર પહેલાનો વાર કયો થાય મિત્રો? તો ગુરુવાર થશે. ગુરુવાર પહેલાનો વાર કયો થાય? તો કે બુધવાર થાય. બુધવાર પહેલાનો વાર કયો થાય મિત્રો? મંગળવાર થાય. તો બાર જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ કયો વાર હશે મિત્રો? મંગળવાર હશે. મંગળવાર ક્યાં છે? ઓપ્શન નંબર બીમાં છે. નેક્સ્ટ. તો મિત્રો, અહીંયા આપણી thank યુની સ્લાઇડ આવી ગઈ. તો અહીંયા આપણો સેશન પૂરો કર્યો. આજના લેક્ચરની અંદર ઇમ્પોર્ટન્ટ આપણે બે કેસ હતા એની ચર્ચા કરી. પહેલા કેસની અંદર આપણે જોયું કે ભાઈ સમાન તારીખ, તારીખ કેવી હતી? અલગ હતી. અને બીજા કેસની અંદર આપણે ચર્ચા કર્યું કે ભાઈ મહિનો હતો એ કેવો હતો? અલગ હતો. અને બેની અંદર આપણે જોઈ લીધું ઊંધો કેસ હોય તો આપણે શું કરવાનું? જે શેષ આવે એમાં શું કરવાનું? માઇનસ યાદ રાખવાનું. અને પછી જે દિવસ આપ્યો એમાંથી માઇનસ કરવાનું. એનું ઓપોઝિટ પણ આપણે એની ચર્ચા કરેલી હતી કે માઇનસ ત્રણ હોય તો આપણે કેટલા યાદ રાખવાના? પ્લસ ચાર યાદ રાખવાના. માઇનસ બે હોય તો કેટલા થાય? પ્લસ પાંચ. બરાબર છે. આની આપણે ચર્ચા કરી. મિત્રો, અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.